કે ભગવાન વિદુરજીના ઘરે ભાજી ખાવા ગયા છે. એટલે તમારા ઘરે હું ખાસ એક વાત લઉં છું, આ કથા પહેલાંની કથા છે પણ હું પાછી ફરીથી લઉં છું એટલા માટે, આપણા ઘરે જ્યારે પણ કશું સારું જમવાનું આવે, બનાવીએ ને ભોજન, એટલે એક નાની થાળીમાં કાઢવાનું. આપણે જમતા હોય થાળી નહીં, એક થાળી અલગ રાખવાની ભગવાનની. હા, હવે ચાંદીના ભાવ વધી ગયા છે, બાકી પહેલાં આટલા ભાવ નહોતા. ચાંદીની થાળીમાં ભગવાનને જમવાનું થોડુંક આપવાનું ને અને આમ કોળિયા લઈને જમાડવાના 3 વાર. પછી એને પાણીથી પાણી પીવડાવવાનું અને પછી કહેવાનું, પ્રભુ તમે આ ભોજન લીધું, આ પ્રસાદ હવે અમે અમારા પરિવાર સાથે લઈએ છીએ. કારણ કે વિદુરજીને ત્યાં આવે છે ને, ભગવાન સામેથી જમવા ગયા હતા. દુર્યોધને કીધું હતું કે રોકાઈ જાઓ, તમારા માટે 56 ભોગ મૂક્યા છે. હા, પણ ભગવાને કીધું હતું કે તારા 56 ભોગને તો મારે કોઈ કામ ના નહીં ભાઈ, મારું તો ત્યાં જમવાનું ફાઇનલ થઈ ગયું છે. હા, ત્યાં ડીશ તૈયાર છે મારી વિદુરજીને ત્યાં. અને ત્યાં જઈને ભગવાને છે ને આમ સાંકળ ખખડાવીને ઠક ઠક કર્યું ને, એટલે ત્યાં અંદરથી જવાબ આપ્યો, કોણ? એટલે ભગવાન બહારથી બોલ્યા, મારો વાલો છે ને બહુ મીઠડો, બહુ મીઠડો. હા, આમ સામે ઊભો હોય ને તો વાત કરીને એક શબ્દમાં તમારા હૃદયમાં ઘૂસી જાય, ખબર ના પડે. જેવું આમ દરવાજો ખખડાયો ને અંદરથી વિદુરાણીએ પૂછ્યું કોણ? એટલે વિદુરાણીને ખબર નહોતી કે ભગવાન આજે એમના ઘરે જમવા જવાના છે. હા, તો વિદુરાણીએ પૂછ્યું કોણ? એટલે ભગવાને કીધું, કાકી હું. હા, અને જ્યાં હું સાંભળ્યું ને ત્યાં તો વિદુરાણીને ખબર પડી ગઈ કે ભગવાન પધાર્યા છે આપણા ઘરે, દ્વારિકાનો નાથ આવ્યો છે. અને એને એ સ્નાન કરતી હતી ને એને ધ્યાન ન રહ્યું, એને જેમ તેમ કપડાં પહેર્યા અને આવી માં, અને આવીને વિદુરાણીએ દરવાજો ખોલ્યો છે. અને જ્યાં ભગવાનને જોયા છે ને વિદુરાણી એમને જોતા જ રહી ગયા છે, એમને ધ્યાન નથી રહ્યું, શરીરનું ભાન નથી રહ્યું. આમ કહેવાય ને કે આપણે ધ્યાન કરીએ છીએ, આ બધા ધ્યાન છે ને, આમ પ્રાણાયામ ને આમ, આ બધા ધ્યાન નથી. આમ ધ્યાન કોને કહેવાય કે એકવાર આમ શ્વાસ લઈએ ને પછી આપણે આપણા દેહનું ભાન ભૂલી જઈએ ને એને ધ્યાન કહેવાય. આમ વિદુરાણી છે ને ધ્યાનમાં જતા રહ્યા અને ભગવાનનું મુખારવિંદ જોતાની સામે કોણ ધ્યાનમાં ના જાય? હા, કોણ અભાગ્યો હોય કે જેના નયનોથી નયન મળે મારા કાળિયા ઠાકરની સાથે અને એને ધ્યાનમાં ન સરકી જવાય. અને આમ વિદુરાણીએ જ્યાં નજરથી નજર મેળવીને અને આમ આમ દરવાજો પકડીને જ મા વિદુરાણી ઊભી રહી ગઈ. અને મારો વાલો છે ને મંદ મંદ હસવા માંડ્યો. હા, ધીરેથી પૂછ્યું, કાકી ઘરમાં આવું? કાકીને એકદમ ધ્યાન ગયું. કાકીએ કીધું આવો આવો આવો, બેસો, બિરાજો. જ્યાં ત્યાં આસન મૂક્યું અને એમને બિરાજ્યા છે અને બેસાડ્યા છે, ત્યાં તો કૃષ્ણએ કીધું, કાકી મને બહુ ભૂખ લાગી છે, હું જમવા માટે આવ્યો છું. અરે તમે મને પહેલા કીધું હોત હું કંઈક વ્યવસ્થા, કંઈ વાંધો નહીં, ચાલો હું લઈ આવું છું. અને ત્યાં વિદુરજી પધાર્યા છે. એ જ સમયે વિદુરજીએ કીધું છે કે પ્રભુ તમે મારા ઘરે આવીને મને ધન્ય કરી નાખ્યો છે. કારણ કે વિદુરજી છે ને એ ધર્મ રાજાનો અવતાર છે. એમને એક ઋષિનું આ શ્રાપ છે ને એના લીધે એમણે અવતાર લીધો છે, ધર્મરાજાનો અવતાર છે વિદુરજી. હા, અને વિદુરની નીતિઓ તો તમને ખબર છે, મને ખબર છે કે કેટલી વખણાય છે. હા, વિદુરાણી ઘરમાં ગયા છે અને અંદરથી કેળા લઈને આવ્યા છે. હા, એક થાળીમાં કેળા મૂક્યા છે અને પ્રભુને કીધું છે કે જમો પ્રભુ. ભગવાને કીધું છે તમે નહીં જમાડો કાકી, તમારા હાથથી જમવું છે મારે. વિદુરાણીને પોતાના શરીરનું ધ્યાન નથી, એ બિચારી શું કરે? હા, એણે કેળા છોલ્યા છે, હા, અને કેળાની છાલ ભગવાનને હાથમાં દે છે અને કેળા પોતે ખાય છે. હા, કેળા પોતે ખાય છે અને છાલ કાઢી કાઢીને ભગવાનને દે છે. હા, આ પ્રેમ હોય ને ત્યાં બધું જ ચાલે, પ્રેમમાં બધું જ ચાલે. હા, અને ભગવાન પણ એમની સામે જોતા જોતા હસતા હસતા કેળા આરોગી રહ્યા છે, એની છાલને આરોગી રહ્યા છે ભગવાન પણ. હા, એટલે કહેવાય ને, ये तो प्રેમ કી બાત હૈ ઓ ધો, બંદગી સબકે બસ કી નહીં હૈ, ભાવ બિન મિલે નહીં ભગવાન.
ભાવ બિન મિલે નહીં ભગવાન.
પ્રેમની વાત છે. અને એટલે વારે વારે કહું છું, પ્રેમ કરી લેજો, પ્રેમ કરી લેજો તમારા બાળકોને, તમારા પરિવારને. હા, તમારા પરિવારમાં જેટલા સભ્યો હોય, પડોશમાં બહેનો હોય ને, આપણી બહેનપણીઓ હોય ને, જો આ ચાર બહેનોનો પ્રેમ જુઓ. હા, ચારેય બહેનો.